હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે આગામી પાંચ દિવસ અતિભારે વરસાદની શક્યતા છે કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આગામી પાંચ દિવસની આગાહીને લઈને તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો ગુજરાતમાં આજે સવારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે પાંચ દિવસમાં કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે જો તમે પણ ગુજરાતની પડેપણની અપડેટ મેળવવા ઈચ્છતા હો

નવસારી વલસાડ તાપી દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે આજે ભારે વરસાદની વાત કરીએ તો છોટાઉદેપુર વડોદરા આણંદ અમદાવાદ સુરેન્દ્રનગર બોટાદ જામનગર મોરબી દેવભૂમિ દ્વારકા અને દીવમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી વાત કરીએ બાર તારીખની તો બારમી તારીખના નકશા પ્રમાણે અમરેલી ભાવનગર સુરત ડાંગ નવસારી વલસાડ તાપી દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી ત્યારબાદની વાત કરીએ તેર તારીખની તો તેર તારીખે સુરત નવસારી વલસાડ તાપી દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી ત્યારબાદ વાત કરીએ ચૌદ તારીખની તો ચૌદમી તારીખે નવસારી વલસાડ તાપી દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી ત્યારબાદ વાત કરીએ પંદરમી તારીખની તો પંદરમી તારીખે નવસારી વલસાડ તાપી દમણ અને દદ્રનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી છે આ ઉપરાંતના જિલ્લાઓમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી ત્યારબાદ વાત કરીએ તો નકશા પ્રમાણે અન્ય જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદની સંભાવના છે બાકીના જે જિલ્લાઓ તમને જણાવ્યા છે તેમાં ભારે વરસાદની શક્યતા છે એ સિવાયના જેટલા જિલ્લા છે તેમાં કોઈ કોઈ જગ્યાએ આછો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય દેખાય છે જેમાંથી એક સાયક્લોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે જ્યારે એક ઓડિશામાં અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે રાજ્યમાં સતત વરસાદી માહોલને પગલે ખેડૂતો અને સામાન્ય જનતામાં ખુશી જોવા મળી રહી છે એટલું જ નહીં હવામાન વિભાગ દ્વારા પણ સતત રાજ્યના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે હવામાન વિભાગની આજની આગાહીમાં સતત પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે ખાસ કરીને આજની વાત કરીએ તો આજે તેર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે જ્યારે નવ જિલ્લામાં યલ્લો એલર્ટ છે એમ રાજ્યમાં કુલ બાવીસ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે બીજી બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન ઓફસો ટ્રક અને સિયર ઝોનની સ્થિતિ રાજ્યમાં ધોધમાર વરસાદનું કારણ બની શકે છે હવામાન વિભાગના નકશા પ્રમાણે એક સાથે ચાર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય દેખાય છે જેમાંથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં છે બીજું રાજસ્થાન નજીક હરિયાણામાં છે જ્યારે એક ઓડિશા અને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય છે આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી છેક કેરળ સુધી ઓફસોર ટ્રફ સર્જાયેલી છે વાદળોની આ હારમાળા દક્ષિણ ગુજરાત પર અતિ ભારે વરસાદનું કારણ બની શકે છે ગુજરાત નજીક મહારાષ્ટ્રમાં સર્જાયેલી સિયર ઝોનની જે છે ઓફ રેખા છે તેના કારણે પણ ભારે વરસાદ સર્જાઈ શકે છે તેર જિલ્લામાં ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો રાજકોટ પોરબંદર જૂનાગઢ અમરેલી ભાવનગર ગીર સોમનાથ ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી ડાંગ અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે બીજી બાજુ નવ જિલ્લામાં વરસાદનું યેલ્લો એલર્ટ છે જેમાં દ્વારકા જામનગર મોરબી સુરેન્દ્રનગર બોટાદ અમદાવાદ આણંદ વડોદરા અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે અહીં ભારે વરસાદની આગાહી છે ત્યારબાદ વધુ વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા બાવીસ જિલ્લામાં એલર્ટ આપવામાં આવ્યું છે ધીમે ધીમે ક્લાઇમેટ ચેન્જની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે દ્વારકા જિલ્લામાં આ સિઝનનો સૌથી વધુ વરસાદ પડ્યો છે અને એનું કારણ શું છે એ વિશે પણ જાણીએ ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ પચીસ પોઈન્ટ ત્રીસ ટકા વરસાદ નોંધાયો છે રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પંચાવન ટકાથી વધુ વરસાદ નોંધાયો છે ગુજરાત રાજ્ય પર કાળા ડિબાંગ વાદળો બંધાયા છે પરંતુ મન મૂકીને વરસતા નથી જૂનમાં ઓછા વરસાદ બાદ ગુજરાતીઓ જુલાઈ મહિનામાં સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે જો કે ચાલુ વર્ષે વરસાદ જ્યાં વરસે ત્યાં વરસી જાય એક તરફ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અત્યાર સુધીમાં પંચાવન પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે તો બીજી તરફ દેવભૂમિ દ્વારકાથી નજીક જામનગર જિલ્લામાં અત્યાર સુધીનો સરેરાશ અઠ્યાવીસ ટકા જ વરસાદ નોંધાયો છે એટલું જ નહીં આ વર્ષે ઘણું બધું ક્લાઇમેટમાં વિભિન્નતા પણ જોવા મળી રહી છે ગુજરાતમાં અત્યાર સુધીનો સરેરાશ પચીસ પોઈન્ટ ત્રીસ ટકા વરસાદ નોંધાયો છે રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નોંધાયો છે દ્વારકા જિલ્લામાં દસ જુલાઈ સુધીમાં સરેરાશ પંચાવન પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે દ્વારકામાં ઓગણસાઠ પોઈન્ટ પચાસ ટકા જ્યારે ખંભાળિયા તાલુકામાં એંસી પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ નોંધાયો છે ત્રણ જુલાઈ સુધીમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસું બેસી ગયું હતું જૂનના મહિનામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ નોંધાયો હતો પરંતુ જુલાઈ મહિના પહેલા સપ્તાહમાં વરસાદ થયો જેના કારણે જૂન મહિનાની વરસાદની ઘટ પૂરી થઈ છે વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે ગુજરાત રાજ્યનો એક જિલ્લો એવો છે કે જ્યાં સિઝનનો ટોટલ પંચાવન ટકા વરસાદ નોંધાઈ ગયો છે જુલાઈ મહિનાના પહેલાં અઠવાડિયા સુધીમાં વરસી ગયો છે એ જિલ્લો છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો દેવભૂમિ દ્વારકા જિલ્લો બીજા જિલ્લા કરતાં વધુ વરસાદ થવાનું કારણ એ છે કે બે રાઉન્ડની અંદર જે વરસાદ થયો એમાંથી જૂન મહિનામાં જે છેલ્લા અઠવાડિયાની અંદર જે વરસાદ થયો જેમાં શેર ઝોનનો પશ્ચિત પશ્ચિમ તરફના છેડાનો ઝુકાવ અરબસાગર થઈ દ્વારકા તરફનો હતો જેના કારણે દ્વારકા જિલ્લામાં સારો વરસાદ થયો છે વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે જુલાઈ મહિનામાં પહેલે પહેલા સપ્તાહમાં સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું જે દ્વારકાથી નજીક હતું જેના કારણે જુલાઈના પહેલા સપ્તાહમાં પણ દ્વારકા જિલ્લામાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાયો છે તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ માટે ખેડૂતોએ રાહ જોવી પડે તેવી સંભાવના છે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતમાં આગામી ઓગણીસમી ઓગણીસમી સુધી છૂટા છવાયા ઝાપટા બાદ ઓગણીસમી મોડી સાંજથી બીજો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા છે વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે મહેસાણા જિલ્લામાં તેમજ સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદ છેલ્લા અઠવાડિયાથી હાથ તાળી દઈ રહ્યો છે તેમાં પણ મંગળવારે ઘણી ગાંઠિયા વિસ્તારોમાં રાતે અગિયાર તાલુકામાં પોણા બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો એટલું જ નહીં વધારે જો વરસાદી આંકડાની વાત કરીએ તો તેના પછીના દિવસો કોરા ધાકોર જઈ રહ્યા છે આજે પણ વરસાદની શક્યતા નહીવત છે હવામાન વિભાગે ઓગણીસ તારીખ પછી વરસાદ આવે તેવી ઉત્તર ગુજરાતને આગાહી આપી છે ઉત્તર ગુજરાતમાં મંગળવારે રાત્રે અગિયાર તાલુકામાં પોણા બે ઇંચ સુધીના વરસાદ બાદ બુધવારનો દિવસ કોરો ધાકોર રહ્યો હતો સાંજે બહુચરાજીમાં જોરદાર ઝાપટું પડ્યું હતું દિવસનું ચોત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રીથી વધુ તાપમાન અને ઊંચા ભેદથી ઉકળાટનો સામનો કરવો પડી રહ્યો છે એટલું જ નહીં આગામી ઓગણીસ જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદની શક્યતા ના બરાબર રહેશે અઠવાડિયાથી જ ઉકળાટ વધી રહ્યો છે તેની સામે વરસાદ પડી રહ્યો નથી જેના લીધે ખેડૂતો ચિંતામાં મુકાયા છે આ ઉપરાંત સામાન્ય રહીશો પણ તાપના કારણે ત્રાહીમામ પોકારી ગયા છે મંગળવારથી લઈને બુધવાર સુધીના બાવીસ કલા માફ કરશો બાર કલાકમાં બહુચરાજીમાં પોણા બે ઇંચ પાટણ રાધનપુર અને શંખેશ્વરમાં એક એક ઇંચ ભાભરા અડધો ઇંચ હારીજમાં નવ મીમી ડીસા અને મેઘરજમાં પાંચ પાંચ મીમી વરસાદ પાલનપુરમાં ત્રણ મીમી તેમજ સાતલપુર અને મોડાસામાં બે બે મીમી વરસાદ નોંધાયો છે ત્યારબાદ બુધવારે સાંજે છ વાગ્યા સુધી એક પણ તાલુકામાં નોંધણી લાયક વરસાદ વરસ્યો ન હતો જેના કારણે તાપમાં વધારો થયો હતો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ આગામી ઓગણીસમી સુધી છૂટાછવાયા ઝાપટા બાદ ઓગણીસમી મોડી સાંજથી બીજો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે તમામ દર્શક મિત્રોની ખાસ વિનંતી કે ગુજરાત ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો એ પણ સાચી અને સચોટ માહિતી સાથે તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો તો બસ આજના વિડીયોમાં એટલું જ જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી જોતા રહો તો કાજલ સુવા યુટ્યુબ ચેનલ નમસ્કાર